એક વૃદ્ધ પોતાના દીકરા સાથે જમવા માટે એક રેસ્ટોરન્ટમાં આવ્યા. બાપ દીકરો બંને વાતો કરતા કરતા જમી રહ્યા હતા. જમતા જમતા વૃદ્ધના હાથ ધ્રુજતા. હાથ ધ્રુજવાથી ટેબલ પર અને એમના કપડાં ઉપર દાળ શાકના છાંટા ઉડતા હતા, તેથી કપડાં ગંદા થતા હતા. આસપાસમાં જમી રહેલા બીજા લોકો આ જોઈને મોઢું બગાડતા, પણ દીકરો દરેક વખતે પિતાની સામે જોઈને મધુર સ્મિત આપે. જમવાનું પૂરું થયું ત્યાં સુધીમાં પિતાના હાથ અને મોઢું અને કપડાં ગંદા જ થઈ ગયા હતા. દીકરો પોતાના પિતાને વોશરૂમમાં લઈ ગયો અને ખૂબ જ પ્રેમથી પિતાના કપડાં પરના ડાઘા સાફ કર્યા, પછી હાથ અને મોઢું બરાબર સાફ કરી આપ્યું. પછી દીકરા સાથે પિતા વોશરૂમની બહાર આવ્યા ત્યારે પિતાનું પેટ તો ભોજનથી ભરાઈ જ ગયું હતું, પણ હૃદય પણ દીકરાના પ્રેમથી તૃપ્ત થઈ ગયું હતું. દીકરો બિલ ચૂકવીને ચાલતો થયો એટલે રેસ્ટોરન્ટમાં જમી રહેલા એક વૃદ્ધે એને ઊભો રાખ્યો અને કહ્યું, બેટા, તારો આભાર કે તું અહીં ભોજન કરી રહેલા દીકરાઓ અને પિતાઓ માટે કંઈક મૂકીને જઈ રહ્યો છે. યુવાને કહ્યું, હું મારી સાથે જે લાવ્યો હતો એ બધું જ લઈને જઈ રહ્યો છું. આપણી કંઈક ભૂલ થતી હોય એવું લાગે છે, હું કંઈ મૂકીને નથી જતો. વૃદ્ધે કહ્યું, ના બેટા, કોઈ ભૂલ નથી થતી. તું અહીં બેઠેલા દરેક દીકરા માટે પ્રેરણા અને દરેક વૃદ્ધ માટે આશા મૂકીને જઈ રહ્યો છે. મિત્રો, માતા પિતા કે દાદા દાદીને એમનું પોતાનું શરીર કામ કરવામાં સાથ ના આપે ને ત્યારે એમને આપણા સાથની ખૂબ જ જરૂર હોય છે. આવા સમયે જો આપણે એમની સાથે હોઈએ ને તો એમના અડધા દુઃખ તો વગર દવાએ જ જતા રહે.